કુંભાર અને ગોર સાથેની ઘટના. ઝરમરિયો ઝાલાવાડ. ઝાલાવાડની ધરતીમાંથી દેવળિયા નામનું નાનું એવું ગામ. આ ગામમાં કુંભારની એક ડોશી રહે. ડોશીને છોકરું સૈયું કંઈ ન મળે. ઘરમાં સાત ખોટિયાની એક ગધેડી. કુદરતને કરવું તે, ગધેડીને શીતળા નીકળ્યા. કુંભારણ તો કહેવા લાગી, અરે રે, મારી ગધેડીને માતા પધાર્યા છે, નક્કી મરી જશે. પછી એણે તો શીતળાની બાધા રાખી, હે શીતળામાં, મારી ગધેડીને સારું થઈ જશે તો તમારા નામનો એક બ્રાહ્મણ જમાડીશ. કાગને બેસવું ને ડાળિયાને ભાંગવું. ગધેડીને તો સારું થયું. પછી ડોશી કુંભારને કહે છે, ડોહા, સાંભળો છો, ગધેડીને માતા પધારેલા, હવે સારું છે, આપણે એક બ્રાહ્મણ જમાડવાનો છે, મેં જીભ કસરી છે. ડોહો કહે, 12 મહિને આપણે તરપેટીના 3 બ્રાહ્મણ જમાડીએ છીએ. આ ફેરા તરપેટીના 3 અને એક ગધેડીનો, એમ 4 બ્રાહ્મણ જમાડી દઈએ. એમ કરતા કરતા કારતક મહિનો આવ્યો. શિયાળાની ટાઢ પડવા માંડી ત્યારે ડોશી કહે, ઓઝા, ગામમાં જાઓ, 4 બ્રાહ્મણ ગોતી કાઢો ને જમવાના નોતરા દેતા આવો. કુંભારનો ડોહો ડગમગતો કરતો હાથમાં ચકલાકડી લઈને ગામ બ્રાહ્મણની ગોતીએ નીકળી પડ્યો. ફરતો ફરતો આ તો બ્રાહ્મણના મહોલ્લામાં ગયો. બીજા બ્રાહ્મણ તો બહાર ગામ ગયેલા, પણ કાકોને ભત્રીજો તડકે ખાટલો નાખીને બેઠેલા. આ કુંભારનો ડોહો ત્યાં આવીને કહે, ગોર બાપાજી, મારે 4 બ્રાહ્મણ જમાડવા છે, તો કાલે જમવા આવશો? હા ઓઝા, જમવા આવશું, પણ અમે બે જ બ્રાહ્મણ રહ્યા છીએ, એટલે બે કાલે જમીશું ને બે પરમ દિવસે ફેરદાણ જમીશું. પણ તમે બ્રાહ્મણ શાના માન્યા છે? મહારાજ, તરપેટીના 3 ને એક ગધેડીનો, એમ ચારની માનતા છે. ભત્રીજો તો ન બોલ્યો, પણ કાકો કહેવા લાગ્યો, એ ઓઝા, તરપેટીના 3 તો બરોબર, પણ ગધેડીનો કોણ થાય? પણ ડોશીએ ગધેડીનો એક માન્યો છે. અમારી ગધેડી માંદી પડેલી એ વખતે ડોશીએ એક બ્રાહ્મણ જમાડવા જીભ કચરી છે. હા, તો એમ સીધી વાત કરીએ ને. સારું, અમે બે દી લાગ લગાડ તારે ત્યાં જમવા આવશું બસ. બીજે દી કાકોને ભત્રીજો ગયા કુંભારને ઘેર. કુંભારના ઘેર જઈ ગધેડા પૂરવાનું કોઢિયું સાફ સૂફ કરીને ચોખામાં પાણીનું બેડું ભરીને મૂક્યું. પછી કુંભારિયાને કહે, ડોશી, લાવો સીધું. બોલો કેટલું આલું? 5 શેર લોટ, 2.5 શેર ઘી, 1.5 શેર ખાંડને દાળ ચોખા. સીધું જોખાવી કારવીને કાકો ભત્રીજો રાંધવા માંડ્યા. ઘઉંના મુઠિયા ઘીમાં તળી ખાંડણીમાં ખાંડીને પછી વિચાર કર્યો કે ઝીણી ઝીણી લાડુડી કોણ કરે, મોટા લાડવા જ કરવા દ્યો ને. એમ કરીને એમણે તો 5 શેર લોટના 5 લાડવા મોટા મોટા વાળ્યા ને પછી ઠરવા મૂક્યા. થોડી વાર થઈ ત્યાં તો ભત્રીજાના પેટમાં ગલુડિયા બોલવા મંડાણા. ભત્રીજો કહે, કાકા હેંડો જમવા. કાકો આવીને આમ જોઈએ તો ત્રાંબાના તાહડામાં 5 લાડવા પડેલા. અલ્યા, 5 લાડવા છે, આ લાડવા ભાંગવાને માથું ભાંગવું, બે બરોબર ગણાય. આ બ્રાહ્મણો મારા વાલા લાડવાને તો ભાંગે જ નહીં, બટકું ખાવું હોય તોય આખો જ લાડવો જ જાવા દે. કાકાનું પેટ મોટું ને મય કંઈક વધુ ગલુડિયા બોલતા હશે. એ કહેવા મંડાણો, ભત્રીજા, 5 લાડવા છે, તાહડામાં પડ્યા એમાંથી 3 મારા ને 2 તારા. ત્યારે ભત્રીજો ઢીલું મોઢું કરીને બોલ્યો, કાકા, તમે તો ઘણા દાડા લાડવા ખાધા છે, 2 તમારા ને 3 મારા, પણ કોડા અમે તો ખરિયું પાન કહેવાઈએ, તારે તો હજુ ઘણા દાડા લાડવા ખાવાના પડ્યા છે. હું ઘડપણના આરે બેઠો છું એટલે 2 તારા ને 3 મારા, નહીં 3 મારા ને 2 તમારા. એમ કહેતા કાકોને ભત્રીજો કાને જનોઈ ચડાવીને કુંભારના કોઢિયામાં બથોબથ આવ્યા. આ ધડાપેટ સાંભળીને કુંભારની ડોશી દોડતી આવી. એને ખબર પડી કે આ તો લાડવાની લડાઈ ચાલે છે. એણે બેને છૂટા પાડ્યા અને વસલો રસ્તો કાઢ્યો કે બે જણા લાડવા આગળ બેસો, બોલે એ બે ખાઈને, ન બોલે એ 3 ખાય. આ તો પતરાળા લઈને કાકો ભત્રીજો બે પલાઠી વાળીને મોઢા બંધ કરીને બેસી ગયા છે. કાકોય બોલે નહીં ને ભત્રીજોય બોલે નહીં, બે આંખો મીસીને સમાધિ લગાવી હોય એમ બેઠા છે. ન હાલે ન ચાલે, ન બોલે ન ડોલે. ત્યાં મોહલામાં કાબરી કૂતરી મહિને મોરીએ વિયાણેલી 6-7 ગલુડિયા ઊં ઊં કરે. આ લાડવાની મહેક કૂતરીને કુરકુરિયા કુંભારના કોઢિયામાં આવ્યા ને તાહડામાં પડ્યા હતા. એ લાડવાનો ભાંગીને ભૂકો બોલાવી દીધો.
એક કાળિયું ગલુડિયું પતરાળા પર મૂતરીને મય ફરવા માંડાણું. આ લાડવાની ધૂળધાણી થઈ ગઈ, પણ ભડના દીકરા બેમાંથી એકેય બોલતા નથી. બે અદબ પલાઠી મારીને સજ્જડબમ થઈને બેઠા છે. ત્યાં થોડી વાર થઈને ઓઝો આવ્યો, કા મહારાજ, જમી રહ્યા કે નહીં? આ તો વટના માર્યા ગાજરા ખાતા હતા એટલે બેમાંથી એકેય બોલ્યા નહીં. બે તપસ્વીની જેમ મુનિવ્રત લઈને બેઠા છે, જાણે પથ્થરના પૂતળા ન બેસાડ્યા હોય. બેમાંથી એકે આંખીનું મટકું મારતા નથી. પડખે એક ખૂણામાં મળદલા જેવો સાપ ટાઢે ઠૂંઠવાઈને ગૂંચળું વળીને પડ્યો છે. આ જોઈને કુંભારને પેટમાં ફાળ પડી. હાય હાય, ખાવા બેઠા છે ને શું થઈ ગયું? નક્કી એરું આભડ્યો ને આ મરી ગયા. ઓઝાથી દોડાતું નહોતું તો એણે ગડગડતી દોટ મૂકી. કુંભારવાડામાંથી બધાને ભેગા કર્યા. જૂના વાહડા, ખપાટીઓને મૂઝની દોરી લાવી આમને તો ધોળું લુગડું ઢાંકી ઠાંસડીમાં બાંધ્યા ને ઓ ઓ કરતા શમશાને લઈ ગયા. કુંભારને થયું કે મારા ઘેર ગધેડીના લાડવા ખાવા આવ્યા ને મરી ગયા, નક્કી મને બ્રાહ્મણ હત્યાનું પાપ લાગશે, મારામાંથી ઉતરતી અવસ્થાએ કાળી લીટી લાગી ગઈ. એમ કહીને કુંભાર તો રોણે ચડ્યો. કોઈ વાતે સાનો રહે નહીં. સૌએ એને સાનો રાખ્યો. શમશાનમાં લાકડાના ફાડસા ગોઠવીને બે સીતાયું ખડકી, પછી ડાંગરનું પૂળિયું મૂકી આગ સાંપીને કુંભારે કીધું, નાહજે પ્રાણિયા, આગ આવી. આમ આરીકારી કરીને કુંભાર તો સાંજ વેળાના ઘેર ગયા. કાકો ભત્રીજો બે લાકડાની માલિપા સૂતા છે. પવનનું ઝોલું આવતા ડાંગરનું પૂળિયું તો ઓલવાઈ ગયું. આટલું થયું છતાંય એક લાડવાનું નુકસાન જતું હોવાથી બેમાંથી એકેય બોલતા નથી. એમ કરતા કરતા દિવસ આથમી ગયો ને રાત પડી. આકાશમાં ચૌદશનો ચંદ્રમા સોળે કળાએ ખીલ્યો છે. કાકો ને ભત્રીજો બે સીતામાં લાંબુ ડીલ કરીને શમશાનમાં સૂતા છે ને એકબીજાની સામું ટગર ટગર જોયા કરે છે. લાડવા ખાઈને મોટા ઘંટ જેવા થયેલા બેયના માથા ચંદ્રમાના તેજમાં તગતગે છે. બરાબર 12-1નો સુમાર થયો ત્યારે પાંચ ચોર મહાણમાં આવ્યા. આમ કરીને આમ જોયું તો લાકડા ખડેલી સીતામાં બે મળદા સૂતા છે ને માથા ઉઘાડા છે. ત્યારે ચોર કહેવા લાગ્યા, ઓહો, જોયું, આજ તો બે મહાણિયા વીરના દર્શન થયા. આપણે જોડેના શહેરમાં ચોરી કરવા જઈએ.
તો આ વીરની બાધા રાખતા જઈએ, એમની બાધાથી શુકન પાકે, ધન મળીને સહી સલામત બહાર નીકળી અવાય. આમ વિચારી પાંચેય ચોર બોલ્યા, હે મહણિયા વીર, અમે ચોરી કરવા નીકળ્યા છીએ. મોટી મત્તા મળશે તો અમે તમને બેયને એક એક નાળિયેર વધેરશું. આમ બાધા રાખીને પાંચેય શહેરમાં ગયા. ફાટીને ધુવાડે ગયેલા એક વાણિયાની દુકાન ફાડી, તિજોરી તોડી દાગીનાનું પોટલું બાંધ્યું. ત્યારે એક ચોર કહે, અલિયા, દુકાનમાંથી બે નાળિયેર લઈ લેજે, ઓલિયા મહાણિયા વીર માર્ગમાંથી બેઠા છે, એની બાધા કરવાની બાકી છે. પાંચે ચોર લપાતા છુપાતા મસાણમાં આવ્યા. ચોરીના માલને ભાગ પાડવા બેઠા. ત્યારે ચોરોનો આગેવાન શું કહે છે, ઊભા રહો, વીરને નાળિયેર વધેરીને પછી ભાગલા કરીએ. એમ કહી દાંત વડે નાળિયેરના સાલોતરા કાઢીને બે ગડગડિયા તૈયાર કર્યા ને પછી, હે મહણિયા વીર, માનતા માની લેજો. એમ કહીને બ્રાહ્મણના સકસકતા માથામાં જેવું નાળિયેર ફોડવા જાય છે, એવો જ કાકો બોલ્યો, ભત્રીજા, ભાગ ત્રણ તારાને બે મારા. ઊભો થા ઝટ, નહીતર માથામાં ઝીકશે તો તાલકું તોડી નાખશે. ચોર હતા પાંચ. ચોરોને ફાળ પડી કે નક્કી મહાણિયા વીરે આપણને વહેંચી લીધા. વીર તો પ્રગટ થઈને વાહે પડ્યા લાગી છે, ભાગો નકર ભૂકા કાઢી નાખશે. આ તો બધા પોટલું પડતું મૂકી મુઠ્ઠીઓ વાળીને જઈ નાઠા. કોઈને પાછું વળીને જોવાની સધરામત પણ ના રહી. પછી કાકો ભત્રીજો બે ભડના દીકરા સીતાના લાકડા આઘા પાછા કરીને બટાક દેતા બેઠા થયા. ધનનું પોટલું હાથ કર્યું. પછી કાકો કહેવા લાગ્યો, જોયું ને ભત્રીજા, ન બોલ્યામાં નવ ગુણ ઈ આનું નામ. પણ કાકા, આપણે નસીબના બળિયા તે બચી ગયા, નહીતર કુંભારોએ ભેગા થઈને કૂટી મેલ્યા હોત. પણ ભત્રીજા, હજુ ગામને માથે લાડવાનું લેણું બાકી છે, ત્યાં લગી આપણો વાળ વાંકો થવાનો નથી. આપણી કુંડળી પાવરફુલ છે, એટલે જોને મહાણમાંથી મત્તા હાથ લાગીને. એમ કહી પોટલાનું ધન અડધું અડધું વહેંચી બે ઘેર ગયા. ત્યાં તો સવાર પડી ગઈ. કાકો ભત્રીજો બે કુંભારવાડે ગયા ને ઓઝાને કહે, કાલિયાવાળા લાડવા ક્યાં મૂલ્યા? લાડવા લાવો, કાલિયાના આખો દી ભૂખ્યા ડાહા છીએ, હવે અમારે સમાધાન થઈ ગયું છે. ઓઝો હાથ જોડીને કહેવા લાગ્યો, ગોર દેવતા, ગધેડીના લાડવા તો કાલ તમારી કિરિયા કરવા રહ્યા, એમાં મારી ગધેડી જ ખાઈ ગઈ.
ઓણના લાડવા તો પતી ગયા, પોર જીવતા રહો તો જરૂર આવજો. આમ લાડુ પ્રિય ભૂદેવો આપણને બે મજાની કહેવતો આપતા ગયા. બોલે બે ખાય ને ન બોલે ન બોલ્યામાં નવ ગુણ. આજે પણ બહુ બોલબાલ કરનારને લોકો કહે છે કે બોલવાથી નુકસાન થાય છે, ન બોલવામાં તો નવ ગુણ સમાયેલા છે. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો.